ડિસ્કો કરી કરીને બહુ થાકી ગયા, બહુ એટલે બહુ બહુ ડિસ્કો કર્યો ને લા. ફેમિલી છે ને પાંચ વાગ્યા સુધી સુતા હતા ને જાગ્યા છે. ફેમિલી સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ ને જય મોગલમાં. ભાઈ આપણે જવાનું છે જાનમાં, જવાનું છે અને અત્યારે છે ને ગામની બારોબાર છે ને ફોટો શૂટ કરતા હતા ને એ બધા ઊભા છે.
હા, એમ લેજો.
હાલો જાની જાવ, જવું છે ને?
જાય જાય.
હાલો પાછો ડિસ્કો તોડી નાખવાનો છે એટલો કરવાનો છે.
હા, તોડી નાખવાનો છે.
હા એમ જો ભાઈ અહીં પવન સખી પાસે છે ને આવ પાસે ઊભા છે અને મેં કીધું થોડુંક શૂટ લઈ લો. અને ભાઈ કેટલા વાગી ગયા છે ખબર છે?
ક્યાં છો?
સાડા નવ જેવું થઈ ગયું છે. જો સાડા નવ જેવું થઈ ગયું છે અને ફોનમાં ચાર્જિંગ નહોતું ને તો પાવર બેંક હારે લેવું પડ્યું, કારણ કે આઈફોનમાં પાવર બેંક હારે તો મારા વાળ કેવા થઈ ગયા જો.
નીલો એ ત્યાં સાલું ફોન રાખો ને, ઓલા ટાકો છે ગોળા બાજુનો ટાકો છે, એમાં મારી ઘડિયાળ ને લકી પડી રહી. જોવો જોવો પેલા, એમ લેતા એમ નહીં.
અને જાન લઈને ક્યાં જવાનું છે તમને ખબર છે? જાન તો વહી ગઈ છે, અમે વાહે છે કોબાડીએ જવાનું છે આપણે, કોબાડીએ. જો ભાઈ અત્યારનું લુક તો આવું હોય ભાઈ, શાળાનું આ બાજુમાં સણ્યા છે એવું બધું છે.
હા, એ શેરડીને આપો ને પાણી શેરડીને લકીને એ આપો.
હું દિલીપભાઈ થઈ શું હાલે?
બસ આનંદ મંગલ.
આનંદ મંગલ.
હવ.
તમારે ભાઈ આનંદ.
આનંદ.
ભાઈ જો આ સણ્યા છે, આવડા સણ્યા છે, સણ્યા તમને દેખાડું. ઓળખરા શૂટ મેં કર્યું હતું ને એ સણ્યા દેખાડ્યા નતા તમને, કારણ કે આ ભાઈબંધની જ વાડી છે. જો આ સણ્યા છે, આવા સણ્યા ભાઈ ગામડાના લોકોને બધાને ખબર હશે કે આને સણ્યા કહેવાય. અંદર જવાય એમ નથી કારણ કે આ ઝટકા ફિટ કરેલા હોય ને એટલે અંદર જવાય નહીં. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો, જાવી આપણે જાનમાં. હાલો ફેમિલી બધા જાન અહીંયા પૂગી ગયા છે. જાનમાં જો બધા કારના પૂગી ગયા છે. જો રાહુલભાઈ ને બધા જો કારા પૂગી ગયા તમે બધા વહેલા એમાં આવ્યા ગાડીમાં. ફોર વ્હીલ સંગાળે છે, ફોર વ્હીલ ફોર વ્હીલ શણગારે છે. હા ફોર્ચ્યુનર લઈને આવ્યા છે.
હા, યુટ્યુબર કેમ છે ભાઈ તમારે?
મજામાં મજા હો ભાઈ.
મજામાં જોવો ને ભાઈ?
હા ક્યાં ગયા હતા કાળુભાઈ?
બસ અહીં દુકાન ગામમાં ગયા હતા આપણે, લેવા થોડું ઘણું વસ્તુ એ લઈને આવ્યા છે.
ઠેક ઠેક. એટલે કોબાડિયા ગામની અંદર છે ને આપણે ધાબા માથે ચડી ગયા છે ને ડુંગર વિસ્તાર છે. જો મયુરભાઈ બધા જો ધાબા માથે બેઠા છે, રાહુલભાઈ ને બધા જો
અને બધા ડીજે માં ડિસ્કો કરવા.
હાલો ડિસ્કો કરવાનો છે આગળ. જો આ અમારા ભાઈ કાકાનો છોકરો આવી ગયો છે અને આ કોબાડિયા છે. જો કેવું છે જો કમેન્ટ કરજો બધાય. આ કોબાડિયા ગામમાં જાન લઈને આવ્યા છે અમે. ધાર વિસ્તાર જ છે હો, બધો ધાર વિસ્તાર, આમે ધાર વિસ્તાર છે બધો. કાંઈ નહીં ભાઈ ફેમિલી કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર.
ડિસ્કો કરી કરીને બહુ થાકી ગયા, બહુ એટલે બહુ બહુ ડિસ્કો કર્યો ને એલા, તોડી નાખ્યો બધું આવડે.
તોડી નાખ્યો એવો કર્યો.
હા વિવેકભાઈ તમે કર્યો કે નહીં કર્યો?
હા હો, હા કીધા.
ક્યાંય ભાડ્યો જ નહીં તને?
એ જોઈ લેજો આપણે.
હા વીડિયો જોઈ લેજો, વિવેકભાઈ ડિસ્કો કર્યો કે નહીં. અને ભાઈ જમી લીધું છે ને માંડવે જઈએ છે, ક્લિપ ઉતારી છે નાખી દે, હું જોઈ લેજો. હા માંડવે જઈને આપણે વિવેકભાઈ છે ને મેં થોડોક વીડિયો ઉતારી આવ્યો તો વિવેકભાઈ. અને ભાઈ જાવી છે હવે, ક્યાં જાવી? ઘરે જવું છે? ઉતારા નથી જવું?
હું ત્યારે જવાનું ને.
ક્યાં ઉતારો ક્યાં છે? હવે ભાઈ કોબાડી બધા છે ને હાલ્યા જાવી. હજી ક્યાંક તો હજી ક્યાંક ફૂલે હાલે છે ને, વાગે છે ને
હમ આગળ વાગે.
આમ વાગે છે, ક્યાંક વાગે છે. કાંઈ નહીં ભાઈ, હવે હળવું હળવું ઉતારા જવી, ઘડીક બેસ્યું પછી વહી જાઉં ઘરે, કારણ કે થાકી ગયા ડિસ્કો કરી કરી, બહુ ડિસ્કો કર્યો સાંજે, બહુ કર્યો કા
હા,
બહુ કર્યો સાંજે. ભાઈ આ મંદિર જો, હનુમાન દાદા મંદિર લાગે એક, જો આવું કાંક છે કોબાડિયન શેરિયું. કાંઈ નહીં ભાઈ, સારું હાલો. ડિસ્કો કરતા કરતા થાકી ગયા ને આવી ગયા છે જમવા. જમવાનું એટલું વસ્તુ છે તો અમીરભાઈ, વિવેકભાઈ, એક ભાઈ ક્યાં ગયા? હાલો ભાઈ હવે જમી લઈએ. ફેમિલી છે ને પાંચ વાગ્યા સુધી સુતા હતા ને જાગ્યા છે હજી તો. ઓલા બે તો જાગી જાગી શું કરો એલા?
બસ ઊભા થઈને મોઢું ધોઈને બેઠા.
અને ભાઈ જાગી જાગીને કે ભાઈ મારા ફોટા આવવા દે પાડ્યા ગયા. અને આ જો એ શું કરશો તું? હે તું શું કરશે?
હાલો ફેમિલી, જય માતાજી, જય મોગલમાં. કપડાં લો હવારે ધોયા નહીં.
કપડાં લેશો? હે હા
કેટલા બધા ધોયા તો સવારમાં.
અમે આવીને તરત સુઈ ગયા હતા બધા.
અમે હું જ જતા બપોરે ખાઈ ખાઈ.
ખાઈ ખાઈને શું ખાધું?
તમે શું ખાધું? અમે તો શાક ને રોટલી.
અમે શાક, રોટલી, દાળ ભાત ને એવું બધું, ઢેફલી ને એવું કાંઈક હતું, બરફી જેવી.
એવું બધું હતું.
કે મેં બપોરે કપડાં ધોઈ ગયા, પછી ખાઈને સુઈ ગયા.
હમ હમ કેમ છો? સારું થઈ ગયું?
ઉધરસ નથી થતી.
ઉધરા નથી જતી એના કારણે ખબર છે, લાડવા ને ઢેફલા ને બહુ ભાવે.
નથી ખાધું હું પણ નથી ખાધું.
લાડવા ઢેફલા બહુ ભાવે. માસા લગ્નમાં લાડવા ને ઢેફલા ને એવું બહુ ખાધું, બધું ખાધું એટલે હો.
લે
અને ભાઈ મનતુભાઈ છે સીમ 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 સીમ, કેસે હો કેસે હો?
अच्छे है, देखો દેખો.
अच्छे हो? લાવ તમારા હાથ. કેસે હો? अच्छे હો ના? હે જો ભાઈ એનો છે ને ફોન લઈને આટા મારે છે ને આ બે છે. ફોટા આવી ગયા ભાઈ તમારા?
ફોટા આવા દે બધા પેલા, પછી બીજું
આવી ગયા હો ભાઈ, બધાય ફોટા આવી ગયા. એક ફોટો આમાં નથી, બધાય નાખી દીધા. હવે તમારે હું પાન ફાંકી ખવડાવવાનું છે કે હું
હાથે લઈને ખાઈ લેવો ને.
એમની ખવડાવવાનું છે કે નહીં? ન ખવડાવે તો ના પાડી દેવાય.
ખબર આવી ગામમાં આવો તો.
હાલો તો એ ગામમાં જવું છે રોયલ?
હાલો ગામમાં. હા, એક ફોટા ફોટા પાડવા જાય.
હાલો તો ફોટા હવે શું પડે? લગ્ન પૂરા થઈ ગયા, હવે ફોટા પાડવા છે?
આપણે થોડા વરાધાર પડવા છે,
હે
હા એમ.
આપણે થોડા વરાધાર પડવા છે.
ભલે ને વરાધારે ન પાડવા, પણ હવે ક્યાં ફોટા પાડવા? તો આપણે સાંજે કંઈક ભજીયા ભજીયા બનાવવાનું કહેતા હતા ને,
લોકેશન ઉપર
હા,
ભજીયા બનાવવા છે કે નથી બનાવવા?
બનાવવાના
બનાવવાના જ હોય ને,
તો બનાવી નાખ્યું. બીજું કાળુભાઈ ને આવવા જો.
તો ઉતરવાનું જ નહીં.
અને ભાઈ છે ને અમારા ગામમાં તગા વધી ગયા છે આજ, નકરા તગા ધણણ ધણણ. હે બકાલા વાળો જોજો આગળ બકાલા વાળો નીકળે જો. હા બકાલો ટમેટા ને બમેટા ને બધું હતું. હાલો મંતુભાઈ,
મહિલા જરીક ભરી લેજો ને.
હે એ મંતુ એ મંતુ ફોન ઘુમાડે છે. કાંઈ નહીં ભાઈ.
હેલો ફેમિલી, જો અત્યારે નવ વાગી ગયા સાંજે, કેમ કે પાણી વારો હતો ભરતી હતી પણ પાણી આવતું નહોતું. ઘડીક આવ્યું પછી બંધ થઈ ગયું. શું કામ થઈ ગયું એ ખબર નથી, પણ અત્યારે કેરા મૂક્યું, ધીમું ધીમું આવતું હતું. કાંઈ નહીં, ઓલા વારે મોટર ચાલુ કરશું, નહીં આવે તો બીજું શું કરું, એવું હતું. અને અમારે મંતુભાઈ જો ચશ્મા ને ઘડિયાળ ને લઈને ક્યાં ફોન ક્યાં ગયો હજી? પછી ડિસ્કો કરવો ભાઈને. ક્યાંય ઉપર ત્યાં નથી ફોન, ગાડી ઉપર મૂક્યો હશે, ગાડી ઉપર છે. તો એવું કર્યું. હજી એમ ગયા છે રાજુલા બાજુ. જો ઘડિયાળ પહેરી જોવો કા. હે મને છે ને કાનમાં થાક દેવાઈ ગયું છે, કાંઈ પાણી નથી થયું ને એમને એમ દેવાઈ ગયું. હું જોવું નથી ખબર, એમ કરું દુખે છે, ઘડીક ખુલે ને પાછી એમ થઈ જાય છે.
હમ મસ્ત ઘડિયાળ પહેરી છે. પછી ડિસ્કો કરતો હતો કા? હમ જો જો ઘડિયાળ જો મન તું જો. તો કાંઈ નહીં, જો આવું નહોતું ને હજી જાનમાં ગયા હતા, હું નહોતી ગઈ, ઘેરે હતી. મેં કપડાને એવું ધોયું ને હકેલીને મૂક્યા, સાંજ પડી ગઈ એમનું. સવાર ઘઉં થોડાક વાયેલા એવું કર્યું. કાંઈ નહીં, સારો ફેમિલી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણો વિડીયો મોટો થઈ ગયો છે. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા bye bye. Like share subscribe કરતા રહેજો, કમેન્ટ કરજો મીઠી મીઠી. હવે ત્રણ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે. Bye bye.